મિત્રો, આજકાલ અમદાવાદની અંદર પ્લેન ક્રેશ જે થયું હતું એમાં ઘણા લોકો ખૂબ જ અફવા ઉડાડે છે કે ત્યાં સાઇટ ઉપર વિચિત્ર અવાજ સંભળાય છે, ભૂત પ્રેતની વાતો ઉડાડે છે વગેરે વગેરે. હકીકતમાં ઘણા માણસોને દોરડામાં સાપ દેખાતો હોય તો આવી ઘટનાઓ બને ત્યાં ભ્રમ ઉત્પન્ન થાય એમાં કોઈ નવાઈની વાત નથી. આ બાબતમાં વૈજ્ઞાનિક રીતે ઘણા બધા રિસર્ચ થયા છે, આજ સુધી ભૂત પ્રેતનું અસ્તિત્વ સાબિત થઈ શક્યું નથી. અને જો કલ્પનાની વાત હું કરું, કાલ્પનિક રીતે કે ભૂત પ્રેત માની લ્યો કે કલ્પનાની દુનિયામાં અસ્તિત્વ ધરાવે છે, તો એ દુનિયામાં એવી વાત સંભળાતી હોય છે કે ભૂત પ્રેત છે ને એને કોઈ પણ આપણી જે પાંચ ઇન્દ્રિયો હોય છે ને તે હોતી નથી. એટલે કે ભૂત પ્રેતને પાંચ ઇન્દ્રિયો દ્વારા જોઈ શકાતા નથી, એના અવાજ સાંભળી શકાતા નથી, એને મહેસૂસ કરી શકાતા નથી. તો મારો સવાલ એ છે કે જો આપણે કાલ્પનિક રીતે માની પણ લઈએ કે ભૂત પ્રેત છે, તો પછી આપણે આપણા પાંચ ઇન્દ્રિયો દ્વારા એને કઈ રીતે જોઈ શકીએ કે એના અવાજ કઈ રીતે સાંભળી શકીએ? અને સાચી વાત તો એ છે કે વિજ્ઞાને ઘણું બધું રિસર્ચ કર્યું છે, પણ આજ સુધી આ બાબતમાં કંઈ પણ પ્રાપ્ત થયું નથી. આ બાબતે ઘણા બધા ગઠિયાઓ અફવાઓ પણ ઉડાડતા હોય છે એને પોતાના વિકૃત આનંદ માટે, અથવા તો માની લો કે કોઈ પ્રોપર્ટી હોય એને ભૂતિયો બંગલો એવું નામ આપી દે અને એ પ્રોપર્ટીની વેલ્યુ ડાઉન કરી નાખતા હોય છે અને પછી પોતે ખરીદી લે છે ત્યારે એમાં કોઈ ભૂત પ્રેત નથી હોતું, પણ બીજા લોકોને અફવા ઉડાડીને એની વેલ્યુ ડાઉન કરતા હોય છે. અને ઘણા બધા ગઠિયાઓ આ બાબતે ટ્રીક પણ દેખાડતા હોય છે અને લોકોને ભૂત પ્રેતની અંધશ્રદ્ધા ફેલાવી અને પોતાના ખીચા ગરમ કરતા હોય છે. આવી જ એક હું અત્યારે ટ્રીક દેખાડવાનો છું મેન્ટાલિઝમની, કે જેની અંદર તમને ક્યારેક આવી રીતે કોઈ ટ્રીક ગઠિયા કોઈ દેખાડી શકે છે ભૂત પ્રેતના નામે, એટલે સાવચેત રહેજો અને આ ટ્રીક સરખી રીતે તમે જોઈજો.